જૂનાગઢથી ડૉક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને રામ રામ. આજે વાત કરવી છે સૌરાષ્ટ્ર વ્યાસ અનાથાશ્રમ કેશોદ, જેનું દુનિયામાં કોઈ સગું વહાલું ન હોય એને અવતાર કેવો લાગે? બસ આ જગતમાં મારું કોઈ નહીં, એવા અનાથ વ્યક્તિઓ માટે ધર્મપ્રિય અને માલે તુજાર ડાયા લોકોએ અનાથાશ્રમની વ્યવસ્થા ઊભી કરી કે એવા વ્યક્તિઓ ત્યાં સચવાઈ જાય અને શિક્ષણ લઈ પોતાનું જીવન આગળ વધારી શકે. કદાચ ત્યારે સોરઠ પંથકમાં આ એક જ એવી સંસ્થા હતી. આ સંસ્થાનો હેતુ અનાથ બાળકોને પાળી પોષી કેળવણી આપવાનો હતો તથા આશ્રમમાં વ્યાયામ પ્રવૃત્તિ પણ કરાવાતી હતી. આશ્રમના સંસ્થાપક મૂળશંકર મયારામ ભટ્ટ સોરઠનો ધર્મ દીવડો અને સોરઠની પ્રેરણા મૂર્તિ હતા. અનાથાશ્રમના પ્રમુખ પણ ભટ્ટ મૂળશંકર મયારામ હતા. આ અનાથાશ્રમની શરૂઆત સંવંત 1973 શ્રાવણ સુધી 12ના રોજ થઈ હતી. આ અનાથાશ્રમ સ્થાપવાની 6400 ગજ જમીન રૂપિયા 8 લેખે નવાબ મહાબત ખાનજી ત્રીજાએ આપી હતી. આશ્રમની દક્ષિણ બાજુનો સરકારી બાગ વચ્ચેનો જમીનનો ટુકડો જાહેર હરાજીમાં 11.25 નજરાણાના અને વાર્ષિક 1 રૂપિયાની વિઘોટીથી ખરીદાયો હતો. આ અનાથાશ્રમ ક્યાં સુધી ચાલેલ તે જાણી શકાયું નથી, પણ 20એક વર્ષ તો ચાલેલ હોવાનું જણાય છે. આ અનાથાશ્રમના વાસ્તુ પ્રસંગે 8 દિવસ જુદા જુદા કાર્યક્રમો થયા હતા. અનાથાશ્રમના મકાનનું વાસ્તુ સંવંત 1978 ચૈત્રવદ 1થી ચૈત્રવદ 9ના દિવસે થયેલ. જૂનાગઢ રાજ્યે આ અનાથાશ્રમ ખુલ્લું મૂકવાના પ્રસંગે તમામ મદદ કરી હતી. આ અવસરે 9 દિવસમાં 1 લાખ લોકોની અવરજવર થઈ હતી, જે આજે આપણને નવાઈ પમાડે છે. આશ્રમના ઉદ્ઘાટનમાં નાયબ દિવાન ફકીહ સાહેબ, ચીફ રેવન્યુ ઓફિસર મોતીભાઈ વગેરે હાજર રહ્યા હતા. અનાથાશ્રમને જમીન ઉપરાંત અનાથાશ્રમ ફંડમાં રૂપિયા 202 રાજ્યે આપ્યા હતા. આ અનાથાશ્રમનો વહીવટ ચોખ્ખો અને પારદર્શક હતો. તેનો દર વર્ષે વાર્ષિક વહીવટી અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવતો હતો. જ્યારે જૂનાગઢના યુવરાજ દિલાવર ખાનજીનો જન્મ થયો ત્યારે અનાથાશ્રમને રૂપિયા 501 ખુશાલીના મોકલવામાં આવેલ.
અનાથાશ્રમના વાસ્તુમાં વીરપુર જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ શ્રી ગિરધરરામજી, તેમના ભાઈ વ્રજલાલજી, ખોરાસાના રઘુનાથ સ્વામી, બનારસ નિવાસી જૈન આચાર્યચંદ્ર ઉતીશ્વર સુરેશ્વર, પોરબંદરથી કબીર સાહેબના સાધુ હરિદાસજી, અંત્યજ બંધુના પ્રકટ ભક્તિચંદ્ર રૂપ ડારીના એભા ભગત, જૂનાગઢ ગોદડ અખાડાના મહંત શ્રી કાશીગર કલ્યાણગરજી, દિવાન શ્રી ટીડી રાણા પધાર્યા હતા. રાજ્યે તંબુ અને રાવટીનો સરસામાન ધર્માદા અર્થે દરેક ઠેકાણે આપેલ તેમ અહીં આપેલ. ગામ લોકોએ દસેય દિવસ ખૂબ જ ખંત અને ઉત્સાહથી આ પ્રસંગમાં હસ્તે મોઢે સેવા આપી કેશોદને જસ અપાવ્યો હતો. ગામડાના ખેડૂતોએ રસોડાની વ્યવસ્થા સંભાળેલ તથા કેશોદના 300 મકાનો મહાનુભાવોના ઉતારા માટે આપેલા. પથારી પાગરણ આજુબાજુના ગામડાઓમાંથી એકઠું કરવામાં આવ્યું હતું. દરરોજ કેશોદથી પસાર થતી 4 ટ્રેનોમાં ચિક્કાર ભરાઈને માણસો ઉત્સવમાં આવતા હતા. ઉનાળો હોવાથી ઠેક ઠેકાણે પાણીના પરબો અને ગોળના પાણીની વ્યવસ્થા હતી. વાસ્તુના અંતિમ દિવસે 50,000 લોકોએ બુંદીના લાડુનો પ્રસાદ આરોગ્યો હતો, જેમાં 5,000ની પંગત એક સાથે બેસતી હતી. રાતના 9 સુધી કેશોદમાં લોકોએ ભોજન લીધું. આ વાસ્તુ કેશોદમાં અને આજુબાજુમાં જન જન જોડાયા હતા. આ અનાથાશ્રમના બંધારણમાં એવું નક્કી થયેલ કે અનાથાશ્રમ બંધ થાય તો જે અનામત ફંડ સારું રાખેલ હોય તે જે તે વ્યક્તિને પરત કરી દેવું. આ અનાથાશ્રમમાં સંવંત 1979માં સાધુ, બ્રાહ્મણ, પટેલ, દેવી પૂજકના મળી કુલ 9 વ્યક્તિ હતા. અનાથાશ્રમમાં પદવીધારી વૈદરાજનું એક દવાખાનું ચાલતું અને એક પુસ્તકાલય હતું. અનાથાશ્રમની સંસ્કૃત પાઠશાળામાં 1922માં 18 બાળકો સંસ્કૃતનો અભ્યાસ કરતા હતા. આ સંસ્થાની બાજુમાં નીલકંઠ મહાદેવનું મંદિર છે. આ ઇતિહાસ આજ સુધીમાં અપ્રગટ સાધનો અને રેકોર્ડના આધારે આપની સન્મુખ મૂક્યો છે. આજે તો આ સંસ્થા બંધ પડેલ છે અને આશ્રમની ફરતી દુકાનો આવેલ છે. માનવજાત સાચો ઇતિહાસ યાદ રાખે તો ઘણું શીખી શકે, સમજુ અને સહિષ્ણુ બની શકે. જેની શરૂઆત તેનો અંત પણ આવે છે, પણ તેનો ઇતિહાસ કાયમ રહી જાય છે. એ માનવજાતનો બોધપાઠ છે.